ગણેશ ઉત્સવ સમિતિ નિષ્ક્રિય હોવાના આક્ષેપનો જવાબ આપવા માટે મળેલી બેઠકમાં પ્રમુખ અનિલ બિસ્કીટવાલાએ જણાવ્યું હતું કે ગણેશોત્સવ સમિતિ ઓગણીસો અઠ્યાસીથી કાર્યરત છે. ગણેશોત્સવમાં ઘૂસી ગયેલા દૂષણોને દૂર કરવા માટે સમિતિની સ્થાપના કરવામાં આવી હતી. સરકારી તંત્ર અને ગણેશ મંડળો વચ્ચે કડીરૂપ બનીને સમિતિ કામ કરી રહી છે.
ગણેશ ઉત્સવ હવે નજદીક આવી રહ્યું છે ત્યારે વર્ષોથી Surat શહેર ગણેશ ઉત્સવ સમિતિ Surat શહેરમાં ગણેશ ઉત્સવ રંગે ચંગે કોમી એખલાસમય વાતાવરણમાં શાંતિથી ગરિમાપૂર્વક રીતે ઉજવાય એને માટે અમે પ્રયાસ કરીએ છીએ. વર્તમાન થોડાક દિવસ પહેલા અમને જે કોઈ ખબર મળ્યું કે બીજી કોઈ સંસ્થા, બીજી કોઈ મંચની રચના કરવામાં આવ્યું અને એમાં જે કેટલીક માહિતી, જે કેટલીક માંગણી કરવામાં આવી છે જે બિલકુલ એમાં સહમત થઈ શકાય એવું નથી. પરિવાર આપણે તાપી નદીમાં મૂર્તિઓનું વિસર્જન કરવાનું અને જે એ છે મૂર્તિઓ છે એ અઢાર ફૂટ વીસ ફૂટની મૂર્તિઓ બનાવવાની અને મંડપો જે છે મંડપો પણ વિશાળ વિશાળ બનાવવાની, તો આ બધા જે માંગણીઓ છે એ જાહેર જનતાના હિત માટે નથી. માટે ગણેશ ઉત્સવ સમિતિ, સાધુ સંતો અને જે ગણેશ આયોજકો મિત્રો છે એ પણ એમાં સહમત નથી. અમે એના એ કરીશું ઉપર સુધી આપણે વિરોધ, કારણ કે કોર્ટની આદેશ છે, કોર્ટનું હુકમ છે, હાઈકોર્ટ Gujarat હાઈકોર્ટનું એ છે જજમેન્ટ છે અને સાથે સાથે સુપ્રીમ કોર્ટના જે ગ્રીન ટ્રિબ્યુનલ છે એ ગ્રીન ટ્રિબ્યુનલનું પણ આ અંગે સંપૂર્ણ માર્ગદર્શક છે. તો અમે આ રીતે એને જ અનુસરણ કરીશું, બીજા કોઈને નહીં. આ અમારી સીધી વાત છે.
Surat પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન અંગે લોકોના મંતવ્યો લેવામાં આવ્યા હતા. Surat ઝોન એક વિસ્તારમાં.